મારો દીકરો આ તો વાયા પડી ગયો.
ઓય ઉભો રહો, સોસોના દીકરા. મારો દીકરો મારો આ સુર ઘડીક મેં ક્યાં અલોપ થઈ ગયો?
એ દાદા, હવે શું ટેન્શન લ્યો છો? ડોલીની પેટી તો ગઈ.
એ જાડી, તને નો ખબર પડે, એ ઈ મારો ભાઈ છે. જો ભીમલાને પકડી લીધો અને ધબધબાયો ને તો તારા બાપ નામ દઈ દેશે ઈ ભીમલો આપણા, અને નો થવાની થશે.
એ મારી માથે વાર ખામા, આ બધું તે જ કર્યું હે.
તે મેં શું કર્યું એ?
તારા ભાઈને મેણું કોને માર્યું? એ તે ભક્તિ ક્યાં છેડો અહીંયાથી.
હા હા હા, એ મારે એને કહેતા કહેવાય ગયું, અને મંગુડી તે તો મારું લોહી પીધું છે.
ભગતના દીકરા, હું તને કહું તો હું લાગે હે? મારા ઘીરે પપડું લઈ પો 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 કરે તો મને કેમ થતું છે?
એ હવે તો એની પેટી લઈ લીધી ને, એ તો હવે જા, મારું માથું ખાતી.
એ હારું, હું નથી ના તારા ઘીર, મારે ઘણા કામ છે.
આ તો જાને બાપા. આ મારા ભાઈને મારા ક્યાંથી નહીં મેણું મરાઈ ગયું. એ સુરવીરનો દીકરો હવે હેઠો નથી બેહતો, અને આ જાડી મને પોરો લેવા નથી દેતી. એ તું અહીંયા ક્યાં ગુડાણો?
એ ભીમલા, તું આ પેટી લઈને મારા ઘરે ક્યાં ગુડાણો?
એ ભગતના દીકરા, એ મારા વાંહે પડી ગયો તો મારે જાવું ક્યાં? મારે ઘીરે જાવ ને તો મને કરે ખોખરો.
એ ભીમલા, એ ઈને મારા માથે શક છે, એ ઈ અહીંયા આવશે તો.
એ આવે કે ન આવે, પણ પેલા મને તું સા પા.
આહાહાહા, આ તારા સાહે તો લોહી પીધું હવે.
એ લોહી ન પીવે. આ બે ખેલ માર ખાધો અને આ ત્રીજી ખેલ થયું. સાની અડાડી દેખાડી હે તે મને સાની અડાડી દેખાડી.
કા તારી ભક્તિ બહુ સમરા કાઢી દેતી, હવે કેમ રખડે? ભજન ગા જા. ભીમલો એની પેટી હવે હરગાઈ દે તો સારું.
મારા દીકરાની આ સાડી કોઈ દી નહીં અને આજ આ મહર બોલી છે, પણ વારી ખીલી મારા ભાઈને લઈને આવતી હતી. લાય મારા ભાઈને ઘીર જવા દે.
એ ભીમલા, એ ભલા મારા તે આ શું હાજરી છે?
એ ત્રણ વખતથી તારા ઘીરે આવું છું, તે સા પાયો? ભલે તારા ભાઈને ખબર પડે, હવે પેટના વગાડવી જ છે.
એ ભીમલા, એ હું શાક બનાવું છું, તું પેટી નો વગાડતો.
બનાવી જાય તો.
અમારા જ્યાંનો શું કરે છે?
એ આવું શું કયો છે આ કમાલ ભાંગ છે. આય ભલે આય,
પેલા તારે કમર ઉગાડવામાં ભારે વાર લાગે છે.
એમાં હું હે કાટ સડી ગયો હે ને નકુસો નતો ખુલતો. બે બે
પેલા ભૈલા આમ જો મારી પેટી ગીરે સોરાઈ ગઈ છે, પણ આમ જો હાથમાં આવે ને એટલે આમ જો એના સાંભળા નો બગાડી નાખું ને તો મને કીજે તું.
માણા નથી કેતા ભઈલા કે કરવા વાળો કીર્તાલ છે, એ એને નો ગમતું હોય તો બંધ કરી દે ને ભજન.
હા, તને એમ કે હું બંધ કરી દઉં એટલે તારું મેણું મારેલું મારા માથ કાયમ રે કા? પણ આમ જો ભૈલા, તારું મેણું રહ્યું ને એ તને પાછું દેવું છે.
મેણાની વાત નથી ભઈલા, આપણે અહીંયા ઠેઠ નો પગી અને હેજે કહું છું પાછો વરી જા.
આમ જો પાછું મેકે ને એ આ નહીં ભૈલા, ઝાલ્યું ને એ મેકવાનું થતું જ નથી.
હવે તારે પેટી નથી તો તું કરીશ શું?
આમ જો ભૈલા, મારી ભક્તિ રહી ને એ તારા કરતા ચાર તવું મોર છે. કેટલી?
શાર તો
તને ખબર છે ને, વીરપુરમાં જલારામ બાપુ થઈ ગયા. હે ભગવાન રહ્યા ને એમની પરીક્ષા કરવા ગયા હતા, કાંઈ નહીં તો એમની પત્નીની માંગણી કરી. તે જલારામ બાપુ રહ્યા ને એ મારી ઘોડે પાસા પડે એમ નતા, ભખ દઈને એમની પત્ની હું આપી દીધી. પછી ભગવાન રહ્યા ને લેવા નતા ઊભા રહ્યા લેવા. એમ આમ જો ભૈલા, આપણી પેટી રહી ને એ પાછી આવે.
આ મારો દીકરો જાય તો સારું, હવે સાનો નેસો ગયો છે.
સારું બાપા, તારી પેટી પાછી આવે તો અમારી તો આંખું ટાઢી.
ભૈલા વાગી વાગી મારી પેટી તારા ઘીરે જ ક્યાંક વાગી.
ઓય, એ લાગ્યો છો શું? એ તને ભણકારા લાગે છે, ભણકારા. હું પાયદો છું, તારી પેટી નથી વગાડી.
આ બોકલો ઘડીક મૂંગો નો રહ્યો.
નીકળ
મારો દીકરો આ ક્યારે આવી ગયો છે અહીંયા?
મને શું મારે? તારા ભાઈએ મને છોડવાનું મને કીધું તું.
કા ભૈલા, તારે મન ઠેઠ પોગવા નથી દેવો કા?
ના ના ભૈલા, એ ખોટી નો છે. હું કોઈ દી એવું કહું?
તે ખોટીનો હું નથી, તું ખોટીનો છો. ત્રણ દીધા તારને જ પાયો.
હમણે ખબર ઈ તો કયો ખોટી નો બેઠી નો ઉતરે ને તું. અમારી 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 મારા દાદાની પેટી લેવી કા? મારા દાદાની પેટી, મારા દાદાની, મારા દાદાની લેવી હે? લેવી હે?
ભૈલા, અમને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ.
માફ કરજે.
બે ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, આમ હરખા ઊભા રહી જાઓ બે. આમ જો ટકા, તને જો ને હું માફ કરું છું એટલું સમજી લીજો, પણ આમ જો બે ને હજાર હજાર રામના નામ લેવાના સીના.
રામના નામ.
હા, એટલે આવું ફેર ક્યાંય કરવો નહીં. અને આમ જો એમાંય કઈ ઓછા લીધા ને એટલે હું બહાર જઈને સાંભળતો હોતી હો દસ દસ હજાર લેવાના પછી કહેતા નહીં. મોટો લેવા મોટો.
રામ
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 રામ.
રામ.
Ram Ram
Ram
Ram
Ram
Ram
Ram
Ram
Ram
Ram
Ram.
Ram.